સુરતના મોરા ભાગળ વિસ્તારમાં ગટરિયા પૂર, ફ્લડગેટ બંધ કરાતા લોકોને હાલાકી પડી રહી છે. પાણી બેક મારતા મેઇન રોડ પર પાણી ભરાયા છે. વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. કોઝવેની સપાટીમાં પણ ઘટાડો નોંધાયો છે. તો ફ્લડગેટ બંધ કરાતા લોકોને હાલાકી. મોરા ભાગળ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા છે. પાણી બેક મારતા મેઇન રોડ ઉપર અહીંયા પાણી ભરાયા છે. વાહન ચાલકો જે છે તે મહા મુશ્કેલીથી અહીંયાથી પસાર થઈ રહ્યા છે. તો ખાસ ગઈકાલે વેડ રોડ અને કાદરશાહ નાળ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા હતા. આજે મોરા ભાગળ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા છે. તો કોઝવેની સપાટી પણ સતત ઘટી પણ રહી છે.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી ગટરિયા પૂર આવવાની સમસ્યા છે, ત્યારે પહેલા કાદરશાની નાળ અને ત્યારબાદ વેદ રોડ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા હતા, ત્યારે હવે મોરા ભાગળ વિસ્તારમાં આ પાણી બેક મારતા ગટરિયા પૂર આવ્યા છે. તાપી નદીમાં જે રીતના જે ફ્લડ ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે, તેની અસર છે તે સીધી સુરત શહેરમાં દેખાઈ રહી છે અને સુરતમાં અનેક વિસ્તારોમાં ગટરિયા પૂર આવ્યા છે. ત્યારે અત્યારે મોરા ભાગળ મેન રોડ છે ત્યાં આગળ આ રીતના ગટરિયા પૂર આવી રહ્યા છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે ગામડાથી અને શહેર સાથે સીધો જોડતો આ રસ્તો છે. સાથે જ વાત કરીએ ગટરિયા પૂર આવવાના લઈને જે ગંદા પાણીમાંથી લોકો પસાર થવા પર મજબૂર બન્યા છે, જેને લઈને રોગચાળો થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. સુરત શહેરમાં અત્યારે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, સાથે જ ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે, ત્યારે કોઝવેનું લેવલ પણ નીચે આવ્યું છે. સાથે જ વાત કરીએ તો જે તાપી નદીનું જળસ્તર છે તે પણ ગઈકાલે સાડા સાત મીટર હતું, તે પણ હજી નીચે આવ્યું છે. એટલે સુરત શહેરમાં ગટરિયા પૂર આવવાની સમસ્યા છે તે યથાવત છે અને હવે સુરતના મોરા ભાગળ વિસ્તાર પર મેન રોડ પર આ ગટરિયા પાણી ફરી વળ્યા છે, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.